માતા કી જય, જય હિન્દ. આજ રોજ મહાત્મા ગાંધીજી, રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌ પૂર્વ કચ્છ જિલ્લાની અંદર મહાત્મા ગાંધીજીની જ્યાં સમાધિ આવેલી છે, સમાધિને આપણે પુષ્પાંજલિ અર્પિત કરી અને એમને આજે યાદ કર્યા છે. અને એની સાથે સાથે પૂર્વ કચ્છ જિલ્લાની અંદર સફાઈ ઝુંબેશનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. મોરબી કચ્છની અંદર પણ નગરપાલિકા જે આવેલી છે વિસ્તારમાં તમામ જગ્યાએ આજે સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એની સાથે સાથે પૂર્વ કચ્છ જિલ્લા વતીથી આજે તમામ સાથી મિત્રો, જિલ્લા, તાલુકા, શહેરના લોકોએ મને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી બનતા આવકાર્યો છે અને સ્વાગત કર્યું છે, તે બદલ તમામનો આભાર માનું છું. એની સાથે સાથે આવતીકાલે પહેલું નોરતું છે, પહેલાં નોરતાથી જ આપણે મિશન વિસ્તાર અંતર્ગત સંગઠન મજબૂત કરવા માટે, આપણા કાર્યકર્તાઓને વધારવા માટે સભ્ય નોંધણી શરૂ થવા જઈ રહી છે. તો આ તબક્કે એ બાબતે પણ સમગ્ર ટીમને હું શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.